નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રેણી 6 વિષય ગણિત. આજે આપણે જોઈશું પ્રકરણ 9 માહિતીનું નિયમન ભાગ 2. ભાગ 1માં આપણે શીખી ગયા છે, માહિતી આપી છે. માહિતી એટલે શું? જે પણ આપણે નોંધ છે એક પ્રકારની. જેમ શિક્ષકની વાત કરી હતી તો શિક્ષક રોજે જે હાજરી પૂરે છે એ પ્રમાણે કોની કેટલી હાજરી, ગુણ નોંધે તો કોઈના કેટલા વધારે ગુણ છે, કોના ક્લાસની અંદર ઓછા ગુણ છે, બધું જ તમને આંકડા ઉપરથી ખબર પડે. એટલે જે ચોક્કસ આંકડાકીય માહિતી છે એ બધી આપણે કોષ્ટકમાં બતાવી હતી અને એ પ્રમાણે નક્કી કરી શકીએ કે કોને વધારે ગુણ છે, કોને ઓછા છે. એ લીટા કરીને બતાવ્યું હતું એ પ્રમાણે એનું કોષ્ટક બનાવવાનું છે, આવૃત્તિ કોષ્ટક કહેવાય. ચિત્ર આલેખની પણ મેં થોડી માહિતી આપી હતી. હવે આજે એમાં થોડુંક આગળ કે જે ચિત્ર આલેખ છે કે જે માહિતી ઉપરથી, આંકડા ઉપરથી ખબર પડી જાય કે આ વધારે છે કે આ ઓછા છે, જે માહિતી માંગી છે તે મળી જાય આંકડા ઉપરથી, એટલે આવૃત્તિ ચિહ્ન ઉપરથી. જે રીતે આપણે લીટા કર્યા હતા ને, 1, 2, 3, 4 અને પાંચમામાં આ ડોટ, એ 5 5 5ના આવૃત્તિ ચિહ્ન કરીને આપણે સંખ્યા મેળવી હતી. એવી જ રીતે ચિત્ર આલેખમાં પણ કોઈ એવી ધારણા કરી હતી કે આ ચિત્ર બરાબર આટલી વસ્તુ કે આ ચિત્ર બરાબર આટલું હોય, એવી રીતે આપણે ચિત્ર આલેખ પણ તૈયાર કર્યા હતા. પણ આ જ ચિત્ર આલેખમાં થોડુંક આગળ આપણે જોવાનું છે કે કોઈ એવું માહિતી છે કે જે કોઈ એવી સંખ્યા છે કે જેમાં તમારે જે આંકડા બતાવવા છે એ પ્રમાણે કેવી રીતે કોઈ એવી એકી સંખ્યા, બેકી સંખ્યામાં ઘણીવાર તકલીફ પડે તો આપણે શું કરી શકીએ, એવું અહીંયા આપણે ભાગ 2માં જોઈશું. ચિત્ર આલેખ. ચિત્ર આલેખમાં દરેક એકમ માટે ચિહ્ન બતાવવા કોઈ વાર કઠિન પડે છે. તેવી માહિતી માટે આપણે નીચે પ્રમાણે એકમના ચિહ્ન દર્શાવી શકીએ. જેમ કે મેં એક ચિત્ર બતાવ્યું છે, વિદ્યાર્થીઓ તમને કીધા, કોઈ એક માહિતી આપી છે, એક ઉદાહરણ આપણે જોઈશું અને એમાં આપણે વિદ્યાર્થી તરીકે આ મેં ચિહ્ન લીધું છે, બરાબર? એક ચિહ્ન બરાબર 5 વિદ્યાર્થી. તો આ જે 5 કેવી રીતે ગણ્યા? આ 1, 2, 3, 4 અને 5, એટલે એક ચિહ્ન બરાબર 5 વિદ્યાર્થી આપણે એવું ધારી લેવાનું છે. તો હવે આ આવું ચિત્ર છે, બરાબર? તો એમાં 5 વિદ્યાર્થી છે તો આપણે 5 બતાવ્યું મેં, પણ 4 વિદ્યાર્થી કીધા હોય તો આપણે આ ચિહ્નને કેવી રીતે દર્શાવીએ? આખું બતાવીએ તો 5 વિદ્યાર્થી કહેવાય, તો કેવી રીતે બતાવવાનું? તો જો મેં અહીંયા દોરીને બતાવ્યું છે, તમારે પણ જો આ ચિહ્ન લેવું હોય તો આવી રીતે કરી શકો છો. જો ધારો કે 5 વિદ્યાર્થી છે તો આપણે બતાવું કે આ 1, 2, 3, 4 અને 5, તો 5 વિદ્યાર્થીઓ. 4 વિદ્યાર્થી બતાવવા છે તો આ 1, 2, 3 અને 4, આ બેમાંથી હું કોઈ પણ એક કાઢી નાખ્યું છે મેં, એટલે આ 4 વિદ્યાર્થી સમજવાના. આપણે એવી ધારણા કરવાની છે કે આવું ચિહ્ન કરેલું હોય તો એ 4 વિદ્યાર્થી સમજવાનું.
તો જેમ 3 વિદ્યાર્થી બતાવવા છે તો 1, 2 અને 3, મેં અહીંયા 2 નિશાની કરી નથી, એટલે આ 3 વિદ્યાર્થી સમજવાના. 2 વિદ્યાર્થીમાં 1 અને આ 2 જ મેં ચિહ્ન કર્યા છે, એટલા માટે આવી જો આખું ચિત્ર બતાવ્યું હોય તો તમારે એના 2 વિદ્યાર્થી સમજવાના. આવું ચિહ્ન બતાવ્યું છે તો એક જ વિદ્યાર્થી. એટલે આના ઉપરથી આપણે આવી ધારણા કરી શકીએ કે ભાઈ 5 વિદ્યાર્થી, 4 વિદ્યાર્થી, 3 વિદ્યાર્થી, 2 વિદ્યાર્થી, 1 વિદ્યાર્થી ચિત્ર જોઈને આપણે કહી શકીએ. પણ એની પહેલાં તમારે આવી ધારણા કરવી પડે કે આ ચિત્ર બરાબર 5 વિદ્યાર્થી, બરાબર? આવું એક તમારે ચોપડીમાં ઉદાહરણ આપ્યું છે, ઉદાહરણ નંબર 7. વર્ગના 30 વિદ્યાર્થીઓમાંથી અઠવાડિયા દરમિયાન હાજર રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે છે, એને ચિત્ર આલેખ વડે દર્શાવો. તમે માહિતી જે આપી છે એનું આવૃત્તિ કોષ્ટકવાળું આપણે પહેલા ભાગમાં શીખ્યા. હવે ચિત્ર આલેખ જે છે, ચિત્ર પ્રમાણે કે આ માહિતી છે, માહિતી જોઈને તમને ખબર પડી જશે કે બુધવાર આમાં હાજર રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા, સોમવારે 24 વિદ્યાર્થી હતા, મંગળવારે 26 હાજર હતા, બુધવારે 28 હાજર હતા, ગુરુવારે 30 વિદ્યાર્થી હાજર હતા, શુક્રવારે 29 હતા અને શનિવારે 22 હતા. અઠવાડિયા દરમિયાન વર્ગમાં હાજર વિદ્યાર્થીઓના આંકડા આપણને આપ્યા છે. આ આંકડાને આવૃત્તિ ચિહ્નમાં પણ કોષ્ટક બનાવી શકાય તો એને આવૃત્તિ કોષ્ટક કહેવાય. આજે અત્યારે આપણે ચિત્ર આલેખ વડે આ જ માહિતીને ચિત્ર આલેખનું કોષ્ટક બનાવીએ છીએ. તો કેવી રીતે બનાવવાનું? જેમ અહીંયા આપણે શીખ્યા ને કે આવું ચિહ્ન બરાબર 5 વિદ્યાર્થી, તો આપણે મેં એવું એક પહેલાં આપણે તો ધારી લેવું પડે કે તમારે કયું ચિહ્ન રાખવું છે, આ જ ચિહ્ન રાખવું છે કે કોઈ પણ જે પણ ચિહ્ન રાખો તેમાં સંખ્યા તમારે નક્કી કરી લેવાનું કે આટલા ચિહ્ન કરું તો આટલા બરાબર આટલા વિદ્યાર્થી થશે. તો મેં અહીંયા આ જ ચિહ્ન લીધું છે, બરાબર? કે આ જે ચિત્ર બનાવ્યું છે એટલે એક ચિત્ર બરાબર 5 વિદ્યાર્થી સમજવાના. તો દિવસ હાજર વિદ્યાર્થીઓની સંખ્યા જે મેં અહીંયા આપ્યું છે, આ દિવસવાળું હાજરવાળું આ મેં આવું જ બનાવ્યું છે, પણ આ આંકડાની જગ્યાએ મેં શું કર્યું છે, ચિત્ર કર્યા છે. કેમ? કારણ કે આ ચિત્ર આલેખ છે. ચિત્ર આલેખ આને જ કહેવાય કે એમાં કોઈ આંકડાકીય માહિતી આવતી નથી, તમારે ચિત્ર પરથી આંકડા સમજવાના રહેશે, બરાબર? તો એક જે તમારો આ જે વિદ્યાર્થી 5 વિદ્યાર્થી બરાબર આવું એક ચિહ્ન છે. પહેલા વિદ્યાર્થી છે સોમવારની હાજર વિદ્યાર્થીની સંખ્યા 24 છે, તો આ એક વિદ્યાર્થી બરાબર 5, 5 ને 5 10, 5 15 અને 5 20. હવે જો તમે 20 વિદ્યાર્થી થઈ ગયા, આપણે તો 24 કરવાના છે. તો 24 કરવા માટે 20 તો થઈ ગયા, 20 ને 4 24. તો હમણાં અહીંયા મેં સમજાવ્યું છે ને 4 વિદ્યાર્થી બરાબર કેવું નિશાન કરવાનું. તો જો અહીંયા એક હું બનાવું છું, આ એક વિદ્યાર્થી, આ 2, આ 3 અને હું એક જ બાજુ બતાવું છું એટલે આ થઈ ગયા 4. એટલે 5, 10, 15, 20 અને 4 24, 21, 22, 23 ને 24. એટલે આ બરાબર 24 વિદ્યાર્થી થઈ ગયા. પણ આ તમારે લખવાનું નથી, ખાલી આ ચિત્ર જોઈને સમજવાનું, એને જ કહેવાય ચિત્ર આલેખ. હવે મંગળવારે 26 વિદ્યાર્થી છે, તો 5 ને 5 10 ને 5 15, 5 20 ને 5 25. હવે આપણે એક જ વિદ્યાર્થી ખૂટે છે. 26 માટે શું કર્યું છે મેં? આ એક, એટલે એક વિદ્યાર્થી, 25 ને 1 26. બુધવારે છે 28, 5 ને 5 10, 5 15, 5 20 ને 5 25. 25માં કેટલા ઉમેરીશું તો 28 થશે? 26, 27 ને 28, એટલે 3 ઉમેરવાના છે. એટલે એક વિદ્યાર્થી, બીજો વિદ્યાર્થી અને આ ત્રીજો વિદ્યાર્થી. એટલે થઈ ગયા 25 ને 3 28, બરાબર. ગુરુવારે 30 વિદ્યાર્થી, તો 5 ને 5 10, 5 15, 5 20, 5 25 ને 5 30. તો અહીંયા બરાબર પૂરેપૂરા 5ના ચિહ્ન આવી ગયા, એટલે એક વધારાનું લખવું પડશે નહીં. શુક્રવારે 29, તો 5 ને 5 10, 5 15, 20, 25. 25 આપણે 29 જોઈએ છે, તો જે ચિહ્ન છે કેવું કરીશું? 26, 27, 28 અને 29 થઈ ગયા. હવે છે 22, 5 ને 5 10 ને 5 15 ને 5 20, 21 અને 22, એટલે આપણે આ 21, 22 માટે એક જ, બરાબર? એટલે 22. આ થયો ચિત્ર આલેખ. એટલે સમજાઈ ગયું તમને કે ચિત્ર આલેખ દોરવો હોય તો જે માહિતી આપી છે એના બરાબર એક ચિત્ર ધારવાનું, એ ચિત્ર પ્રમાણે આપણે દિવસ કે જે માહિતી છે, દિવસ હોય, મહિના હોય, વાર હોય, જે પણ છે એ તમારે દર્શાવવાના. એટલે આને કહેવાય ચિત્ર આલેખ, બરાબર? હવે ઉદાહરણ 8 જોઈશું. વર્ષના પ્રથમ 4 માસ દરમિયાન એક નિવાસસ્થાને નીચે પ્રમાણે બલ્બ ખરીદવામાં આવ્યા. એમાં મહિનો આપ્યો છે, બલ્બની સંખ્યા આપી છે. ઉપરના સાતમા ઉદાહરણની જેમ ચિત્ર આલેખમાં અહીંયા આપણે બલ્બનું ચિત્ર લીધું છે. બલ્બના ચિત્ર લેતી વખતે એક બલ્બ બરાબર કેટલા તમે ધાર્યા છે એ જોવાનું. એક બલ્બના ચિત્ર બરાબર 10 બલ્બ અહીંયા ધારણા કરી છે, બરાબર? તો તમારે એ ચિત્ર આલેખ તો તમને ચોપડીમાં આપ્યો જ છે, પણ જો એક બલ્બ બરાબર 10 બલ્બની સંખ્યા હોય તો જાન્યુઆરી મહિનામાં 20 બલ્બ છે, તો તમારે 2 બલ્બ કર્યા તમે, 10 અને 10 20, બરાબર છે, તો તમારું ચિત્ર થયું આખું બલ્બનું ચિત્ર. પણ ફેબ્રુઆરીની અંદર 26 બલ્બ છે, તો તમે 26 બલ્બનું ચિત્ર કેવી રીતે બતાવશો? તો એક બલ્બ બરાબર 10 બલ્બ છે, તો 10 અને 10 20, એમ 20 બલ્બ બતાવી દીધા. તો ચિત્રમાં 26 બલ્બ બતાવવા માટે એક બલ્બને ચિત્ર આપણે અડધું રાખ્યું છે. એટલું આપણે સમજવાનું રહેશે કે અડધા બલ્બ બરાબર ઉપરના જે તમારા 6 ખૂટ્યા છે એ સમજવાના રહેશે. એટલે વધારે અડધો કે ઓછો અડધો એ તમારે નક્કી કરી લેવાનો પહેલેથી જ, એટલે તમને એમાં ધારણા રહે કે આ અડધો બલ્બ બરાબર આટલી સંખ્યા થશે. માર્ચ મહિનામાં 30 છે, 10 10 20 10 30 બલ્બ. એપ્રિલ મહિનામાં 10 20 30, અને જે અડધો બલ્બ છે એ શેનું બતાવ્યું છે તમારે 34 માટે પણ, એટલે જે 4 બલ્બ બરાબર પણ અડધો બલ્બ જ લીધો છે, બરાબર. આ રીતે તમારે આવા ચિત્ર આલેખ તૈયાર કરવાના રહેશે. હવે જોઈએ આપણે સ્વાધ્યાય 9.2 ચોપડીની અંદર આપણે આપ્યું છે, એમાં પહેલો દાખલો છે, હું બોર્ડ પર કરાવીશ. આપણે રકમ જોઈ લઈએ કે દાખલા નંબર 1, 5 ગામના પ્રાણીઓની સંખ્યા નીચે મુજબ છે. ગામ એમાં 80 પ્રાણીઓ, ગામ બીમાં 40 પ્રાણીઓ, ગામ બીમાં 120 પ્રાણીઓ, ગામ ઈમાં 60 પ્રાણીઓ અને ગામ સીમાં 90 પ્રાણીઓ છે, બરાબર. એ, બી, સી, ડી અને ઈ, એ પાંચ ગામની અંદર કેટલા પ્રાણીઓ છે એની સંખ્યા આપી છે. તમારે ચિહ્ન પણ આમાં આપી જ દીધું છે, એ જ આપણે દર્શાવવાનું છે. ચિહ્ન આપ્યું છે, જો ગોળ કરીને જે ચોકડી ક્રોસનું ચિહ્ન બતાવ્યું છે ને, એટલે એક ચિહ્ન બરાબર 10 પ્રાણી ગણવાના છે. આનો તમારે ચિત્ર આલેખ કરવાનો છે, જે આપણે બોર્ડ ઉપર હું કરાવું છું, બરાબર. બોર્ડ પર જોઈએ કે ગામ એ, એમાં 10, એક ચિત્ર બરાબર 10 પ્રાણી બતાવવાના છે. તમારે ગામ એની અંદર 80 પ્રાણીઓ છે, બરાબર. 10, 20, 30, 40, 50, 60, 70, 80 મેં રાઉન્ડ કર્યા, બરાબર. હવે આપણે ચોકડીનું ચિહ્ન કરીએ, કેમ? કારણ કે આપણને કીધું જ છે રકમની અંદર કે આવું ચિહ્ન કરવાનું છે. એટલે આપણે ચિત્ર આલેખની અંદર ગામ એમાં 80 પ્રાણીઓ આપણે સમજવાના, કારણ કે આપણને કીધું છે કે એક ચિત્ર બરાબર 10 પ્રાણીઓ, 10 મેં ચિહ્ન કર્યા એટલે 80 પ્રાણી, 8 ચિહ્ન કર્યા. એક ચિત્ર બરાબર 10 છે, એમાં મેં 8 ચિહ્ન કર્યા છે, એટલે 8 અને 4 80 થશે. ગામ બીમાં કેટલા પ્રાણીઓ છે? ગામ બીની અંદર 120, એટલે 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, 10 અને 20, બધાની અંદર ચોકડીનું ચિહ્ન.
બરાબર? આ ચિત્ર આપણને રકમમાં કીધું છે એ પ્રમાણે એક ચિત્ર બરાબર 10 પ્રાણી ગણતા 120 પ્રાણીનું ચિત્ર મેં આ બનાવ્યું. બરાબર? ગામ સીની અંદર છે 90 પ્રાણી. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને આ 9. 9 ચિહ્ન એટલે 90 થશે. 90 પ્રાણી. તમારે પણ તમારી નોટમાં આ જ રીતે આખો દાખલો ગણવાનો છે. 90 પ્રાણી. ગામ બીમાં કેટલા પ્રાણીઓ છે? 40. 10, 20, 30, 40. બરાબર? આ 40 પ્રાણીઓ. અને ગામ ઈમાં છે 60 પ્રાણીઓ. 10, 20, 30, 40, 50 અને આ 60. બરાબર? આ ચિહ્ન બની જશે. આ 60 પ્રાણી. બરાબર? ગામ એમાં 8 ચિહ્ન છે, એક ચિહ્ન બરાબર 10, 8 ચિહ્ન એટલે 80 પ્રાણી, 12 ચિહ્ન 120 પ્રાણી. કેટલા ચિહ્ન છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. 90 ચિહ્ન એટલે 90 પ્રાણી, 4 ચિહ્ન એટલે 40 પ્રાણી અને આ 6 ચિહ્ન એટલે 60 પ્રાણી. હવે તમને આમાં કેટલાક પ્રશ્ન પૂછ્યા છે. એમાં પૂછ્યું છે ગામ ઈ માટે કેટલા ચિહ્ન દર્શાવવા પડશે? ગામ ઈ ક્યાં છે? આ રહ્યું. કેટલા ચિહ્ન બતાવ્યા? 1, 2, 3, 4, 5 અને 6. તો ગામ ઈના પ્રાણીઓ માટે 6 ચિહ્ન દર્શાવવા પડશે. દર્શાવવા પડશે. તમારે ચિત્ર આલેખ ઉપરથી જ આ પ્રશ્નના જવાબ આપવાના છે. ઈ માટે કેટલા ચિહ્ન બતાવ્યા? 6. હવે તમને બીજો પ્રશ્ન પૂછ્યો છે બીમાં, કયા ગામમાં સૌથી વધુ પ્રાણીઓ છે? આ બધા 5 ગામ છે, એમાં સૌથી વધુ પ્રાણીઓ તમને કયા ગામમાં દેખાય છે? એમાં, બીમાં, સીમાં, ડીમાં કે ઈમાં? તમે જોશો આ ચિહ્ન સૌથી વધારે કયા ગામમાં થયા? આ કયું ગામ છે? બી. તો ગામ બીની અંદર બી ગામમાં અન્ય ગામ કરતાં સૌથી વધુ પ્રાણીઓ છે. કેટલા પ્રાણીઓ છે ગામ બીમાં?
20 પ્રાણીઓ, સૌથી વધુ પ્રાણીઓ ચિત્રમાં દેખાય છે, બરાબર? ગામ એ અને ગામ સી બંનેમાંથી તમને કયા કયા ગામમાં વધુ પ્રાણી છે એવું નથી કીધું, પાંચે ગામમાંથી ખાલી કીધું છે તમારે એ અને સી, એ અને સી આ બંને ગામમાંથી વધારે કયા ગામમાં પ્રાણીઓ છે, સીમાં કે એમાં? તો તમે જોઈ શકો છો કે એમાં 80 પ્રાણી છે, સીમાં 90 પ્રાણીઓ છે. તો કયામાં વધારે થયા? સી ગામમાં વધુ પ્રાણીઓ છે. તમારે આ ચિત્ર આલેખ પરથી આ પ્રશ્નના જવાબ આ રીતે આપવાના રહેશે. એટલે ચિત્ર જોઈને પણ તમે ઝડપથી માહિતી મેળવી શકો છો, એ આના ઉપરથી સમજવાનું રહેશે. હવે દાખલા નંબર 2 છે. તમારે નીચેના કોષ્ટકમાં શાળામાં જુદા જુદા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવેલ છે. તો તમારે આ જ રીતે કોષ્ટક બનાવવાનું છે, વર્ષ, વિદ્યાર્થીઓની સંખ્યા. આપણે ઉદાહરણ 7 પ્રમાણે તમારે જેમ ચિહ્ન એક ચિહ્ન બરાબર 5 વિદ્યાર્થીઓ લીધા હતા, એવી જ રીતે આમાં એક ચિહ્ન બરાબર 100 વિદ્યાર્થી દર્શાવે છે. હવે તમારે જ્યારે આ 400 હશે તો વાંધો નહીં કે 4 ચિહ્ન કરો, પણ 535 દર્શાવવા હોય ત્યારે આવું ચિહ્ન કેવી રીતે કરશો એનો આલેખ હું તમને કરીને બતાવું છું. દાખલા નંબર 2, ચિત્ર આલેખ જે તમારે પુસ્તકમાં આપ્યો છે કે નીચેના કોષ્ટકમાં શાળામાં જુદા જુદા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવેલ છે, બરાબર? આમાં આપણે ઉદાહરણ પ્રમાણે કર્યું હતું એટલે એક ચિત્ર બરાબર 100 વિદ્યાર્થી ધાર્યા છે. વર્ષ આપ્યું તમને 1996, 1998, 2000, 2002 અને 2004. 1996ની સાલમાં કેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હતી? તમને પુસ્તકમાં 400 વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. પછી 98માં 535, 2000માં 472, 2002માં 600 અને 2004માં 623. આ આંકડા તમારે ચિત્ર આલેખમાં બતાવવાના નથી, પણ આ આંકડા પ્રમાણે તમારે ચિહ્ન દર્શાવવાના છે, જે સંકેત દર્શાવવાના છે. તો 1996ની અંદર 400 વિદ્યાર્થી છે, તો એક ચિત્ર બરાબર આપણે ધારી લીધું છે કે 100 વિદ્યાર્થી, બરાબર? તો મેં કેટલા ચિહ્ન કર્યા? 100, એટલે એક ચિહ્ન બરાબર 100 વિદ્યાર્થી, 100, 200, 300 અને 400, એટલે આપણે 400 વિદ્યાર્થી ચિત્ર આલેખ પ્રમાણે બતાવી દીધા. હવે છે 98ની સાલમાં 535, એટલે 100, એક ચિહ્ન બરાબર 100, 100, 200, 300, 400 અને 500 થઈ ગયા. હવે આપણે બતાવવાના છે કયા? 535. તો 535 બતાવવા માટે જે આ એક ચિહ્ન છે ને એ કેવું કરીશું આપણે? થોડું અધૂરું, બરાબર? થોડું અધૂરું. એવું પણ કરી શકો છો કે આમ બતાવી દો એટલે એવું સમજવાનું કે આ 535, બરાબર? તો 2000ની સાલમાં છે 472. તો હવે અહીંયા 100, 200, 300 ને તો બીજું પણ એક ચિહ્ન તમે અધૂરું કરી શકો છો કે આ થોડુંક અધૂરું મૂક્યું છે કે જેમાં આમાં 35 છે ને એટલે એક કાપો વધારે કરે છે, એટલે એક જ ખૂટે છે, એટલે એવું સમજશો આપણે કે થોડાક જ ઓછા છે. તો આમાં પણ તમે થોડા ઓછા બતાવી શકો છો આ રીતે અડધું, બરાબર. હવે અહીંયા 2002ની સાલમાં 600, તો 100, 200, 300, 400, 500, 600, તો આખું જ છે. અહીંયા છે 623, આ 472 બતાવી ગયા, 600 બતાવી ગયા, હવે 623, તો એમાં પણ 100, 200, 300, 400, 500 ને 600, થોડાક અધૂરા માટે અહીં કોઈ પણ સંકેત એવો બનાવી શકો છો કે જે અડધો બતાવે, બરાબર. આ 23 માટે આ વધારે પડતું, એટલે 72 માટે હતું ને એમાં આપણે એક ઓછો કરી દઈએ, 23માં આપણે આમ બતાવીએ, બરાબર. એટલે એક સાઈડનો ભાગ થોડોક ઓછો બતાવીએ એટલે આપણે સમજી શકીએ કે આટલો આંકડો અંદાજ લગાવવાનો છે. આમાં ચોક્કસ તમને આંકડો મળશે નહીં. જો જે આપણે ઉદાહરણ પ્રમાણે જે જોયું હતું ને કે એક ચોક્કસ આ 1, 2, 3, 4 અને 5 વિદ્યાર્થી લીધા હોત તો આપણે આ રીતે કરી શકત, પણ આપણે એક ચિહ્ન બરાબર 100 વિદ્યાર્થી થાય છે, અંદાજે થોડા અડધું ચિત્ર બનાવો એટલે તમને થોડો અંદાજ આવે કે આટલા બરાબર આટલી સંખ્યા હશે, બરાબર. હવે એ જ પ્રમાણે તમને નીચે પ્રશ્ન પૂછ્યા છે કે 2002ની સાલમાં 2002ની સાલના વિદ્યાર્થીઓ દર્શાવવા માટે કેટલા ચિહ્નની જરૂર પડશે? તો કેટલા ચિહ્ન કર્યા છે મેં? 1, 2, 3, 4, 5 ને 6. તો 2002ની સાલમાં શું પૂછ્યું છે? વિદ્યાર્થીઓ દર્શાવવા, સાલના વિદ્યાર્થી દર્શાવવા કેટલા ચિહ્ન કરવા પડશે? 6 ચિહ્નની જરૂર પડશે, બરાબર. 6 ચિહ્ન કરવા પડશે, બરાબર. હવે બીમાં પૂછ્યું છે તમને 1998 સાલના વિદ્યાર્થી દર્શાવવા માટે કેટલા વિદ્યાર્થીઓની જરૂર પડશે? કેટલા ચિહ્ન? 1, 2, 3, 4 અને 5. 5 આખા છે અને એક અડધું. તો 1900 ને કઈ સાલ છે? 98ની સાલ. સાલના વિદ્યાર્થીઓ દર્શાવવા માટે 5 પૂર્ણ ચિહ્ન, 5 આપણે આખા કર્યા છે અને એક ચિહ્ન અપૂર્ણ એટલે કે અધૂરું દર્શાવવું પડશે.
બરાબર? આ રીતે તમે જવાબ લખી શકો છો. આ ટોટલ તમારા એના જવાબ છે. એવો જ તમને બીમાં પ્રશ્ન પૂછ્યો છે. બીમાં શું પૂછ્યું? દરેક ચિહ્ન 50 વિદ્યાર્થીઓ દર્શાવે તે રીતે બીજા કોઈ ચિહ્નને પસંદ કરી બીજો ચિત્ર આલેખ તૈયાર કરો. તો હવે મેં 100 વિદ્યાર્થીવાળો બતાવ્યો છે, તમારે બીજું ચિહ્ન લો અને એક ચિહ્ન બરાબર 50 વિદ્યાર્થીઓ દર્શાવતો ચિત્ર આલેખ તમારે જાતે તૈયાર કરવાનો છે. અહીંયા આપણે સ્વાધ્યાય 9.2 પૂર્ણ કરીશું. હવે તમારે લંબ આલેખની આપણે ચર્ચા કરવાની છે. હવે લંબ આલેખ જોઈશું. હવે આપણે માહિતી આવૃત્તિ કોષ્ટક જોયું, ચિત્ર આલેખ જોયા. હવે આમાં જ આપણે લંબ આલેખનું જોવાનું છે. લંબ આલેખ, લંબ શબ્દ ઉપરથી તમે સમજી શકો છો કે જે સીધી કાટખૂણે દોરાયેલો હોય અને સીધી લીટીવાળો હોય, એમાં કોઈ વાંકી ચૂકી રેખા ચાલે નહીં. એ કેવી રીતે દોરવાનું છે એની માહિતી આપણે ભાગ થોડી આપી દઉં, પાછી ભાગ 3માં હું તમને સરખું સમજાવીશ. લંબ આલેખ કોને કહેવાય? તો આપેલ માહિતીના પ્રમાણમાં ઊભા સરખી કોલમ પહોળાઈના લંબચોરસ સ્તંભ આલેખ પત્રમાં દોરી શકાય. આવા સ્તંભ વડે દર્શાવતા આલેખને લંબ આલેખ કહેવાય છે. હવે આપણે જોઈએ આવૃત્તિની અંદર આંકડા બહુ જ બધી ચિહ્નો કરવા પડે ત્યારે તમને મળે. ચિત્ર આલેખમાં પણ ઘણા બધા ચિત્રો એવા છે કે પૂર્ણ દર્શાવી પણ ના શકાય. જે આપણે જોયું ને થોડી આપણને દર્શાવતા થોડું ધારણા કરવી પડે છે, એમાં પણ ચોક્કસ માહિતી ઘણીવાર ના તમે મેળવી શકો. જોવામાં સારું લાગે પણ ચિત્ર દોરતા દોરતા ઘણીવાર કંટાળી પણ જવાય છે. તો આ જ માહિતીને ત્રીજી પદ્ધતિ છે લંબ આલેખ વડે પણ દર્શાવી શકાય છે. એ કેવી રીતે છે? તો જો જેમ એક તમારે આડી લીટી કરવાની, એક ઊભી, બરાબર? આડી કરીને આપણે એક્સ અક્ષ કહીશું, ઊભીને વાય અક્ષ કહીશું. આવા તમારે આલેખ પત્રની અંદર બતાવવાના છે. અને લંબ આલેખ કેવી રીતે દોરવાના એ તમને થોડી માહિતી આપું છું કે એક આડી લીટી દોરવાની છે, એક ઊભી લીટી દોરવાની છે, જ્યાં તમારે કાટખૂણો જ હોય, અહીંયા વાંકું ચૂકું ચાલે નહીં. અને જે પણ માહિતી આપી છે એને તમારે સ્તંભ વડે બતાવવી. સ્તંભ એટલે થાંભલો સમજવાનો. આવી રીતે કોઈ માહિતી તમે આમાં પણ પ્રમાણ માપ હશે એ પણ નક્કી કરવાનું હશે, બરાબર? કોઈ પણ પ્રમાણ માપ છે એમાં તમારે એક માહિતી છે આટલે સુધી છે, પછી બીજી આવી રીતે અલગ અલગ, મારી પાસે અત્યારે કોઈ ઉદાહરણ લઈને નથી બતાવ્યું, મેં ખાલી તમને બતાવું છું કે લંબ આલેખ કોને કહેવાશે. આવા સ્તંભ બતાવવાના રહેશે, બરાબર? જે માહિતી આપી હશે એના આંકડા દર્શાવીને આવા તમારે આલેખ પત્રની અંદર સ્તંભ દર્શાવવાનો. સ્તંભ એટલે આવા થાંભલા જેવું ચિહ્ન, એ દર્શાવતો જે આલેખ બનશે એને આપણે લંબ આલેખ કહીશું. આમાં પણ ચોક્કસ પ્રમાણ માપ લેવાનું હોય છે, એ આપણે આગળના વિડીયોમાં શીખીશું. હવે આ 9.2 સુધીનું જ ઘરકામ હું તમને આપું છું. પ્રકરણ 9 માહિતીનું નિયમન ભાગ 2 એનું ગૃહ કાર્ય છે, જે પુસ્તકમાં જ મેં તમને શરૂઆતમાં જ ઉદાહરણ 7 કરાવ્યું છે, એ તમારે નોટમાં લખવાનું. ઉદાહરણ 8 પણ જોઈને પૂર્ણ કરવાનું. સ્વાધ્યાય 9.2 જેટલા દાખલા ગણાવ્યા છે એ પણ નોટમાં લખવાના અને જે દાખલા નંબર 2નો બી મેં તમને બાકી રાખ્યો છે એ તમારે જાતે અલગ ચિહ્ન દર્શાવીને કરવાનું છે. નમસ્તે.